DNTV, a leading local news channel of Vadodara.
Mangrol તાલુકાના વાંકલ ખાતે માંગરોળ તાલુકાના સંવિધાન ગૌરવ અભિયાન કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકાના વાંકલ ખાતે બીજેપીના કાર્યકર્તાઓ દ્વારા ઉમરપાડા અને માંગરોળ તાલુકાના સંવિધાન ગૌરવ અભિયાન કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત માંગરોળ વાંકલ ખાતે મીટિંગ યોજાઈ હતી, જેમાં માંગરોળ તાલુકા પ્રમુખ, બાળ વિકાસ અધિકારી, પૂર્વ મંત્રી, જિલ્લા મહામંત્રી તેમજ સુરત જિલ્લાના માંગરોળ અને ઉમરપાડા તાલુકાના મુખ્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સંવિધાન ગૌરવ અભિયાન અંગેના મુખ્ય મુદ્દાઓ જેમ કે અભિયાનનો હેતુ, અભિયાન અંગેનું આયોજન ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
કોંગ્રેસની છે કે કોંગ્રેસની વાત હોય તો તમે ગૂગલમાં સર્ચ કરજો, એ સાચી કે ખોટી આપણને ખબર પડે. તો લંડનને પણ આ પંચતીર્થમાં સમાવેશ કરી અને ત્યાં લંડન જે યુનિવર્સિટી છે તેમાં પણ બધું જ બોલી દઈશ, એમની પાસે વક્તવ્યમાં કંઈ રહેશે નહીં. વિકાસ થાય આ દિશામાં આગળ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદી સાહેબની સરકાર હતી, પણ આજે
માંગરોળ તાલુકાના વાંકલ ગામે ભારતીય જનતા પાર્ટી ઉમરપાડા અને માંગરોળ તાલુકાના સંયુક્ત ઉપક્રમે સંવિધાન ગૌરવ દિવસની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માંગરોળ તાલુકાના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી જયેશભાઈ, અમારા નવનિયુક્ત તાલુકાના માંગરોળ તાલુકાના પ્રમુખ ભાઈ શ્રી રાહુલભાઈ, અમીશભાઈ, અમારા જિલ્લા પંચાયત મહિલા અને બાળ વિકાસ સમિતિના અધિકારી શ્રી અમીષાબેન, મુખ્ય મુખ્ય લોકો આજે આ કાર્યશાળામાં હાજરી આપીને કાર્યશાળામાં કઈ રીતે કામગીરી કરવી એ માટે અમારા જિલ્લાના મહામંત્રી શ્રી રાજેશભાઈ પટેલે ખૂબ વિસ્તૃત માહિતી આપી હતી. આજના કાર્યક્રમમાં સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના અને ઉમરપાડા તાલુકાના મુખ્ય આગેવાનોની ઉપસ્થિત રહી હતી અને જાન્યુઆરી 11થી જાન્યુઆરી 25 સુધીમાં આ સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી અમારા બંને તાલુકામાં કરવાની છે, એનું માર્ગદર્શન આજે અમને આ સ્થાનેથી મળ્યું છે.